નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાલ બાંભણિયા તો જોઈએ આજના સમાચારમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિવંત નેતૃત્વમાં કૃષિ અર્થતંત્રની દિશામાં અનેક નૂતન ક્ષિતિજો ખુલી રહી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશમાં રાજ્યમાં કૃષિ સાથે જોડાયેલા બાગાયત અને પશુપાલન વ્યવસાયોમાં ઉત્તમ પરિણામો મળી રહ્યા છે ત્યારે આજે વાત બોટાદ તાલુકાના શિરવાણિયા ગામના બે ખેડૂત મિત્રો હરીશભાઈ પટેલ અને અશોકભાઈની સફળતાની આ બંને ખેડૂત મિત્રોએ અગાઉ નેટ હાઉસ પદ્ધતિથી ખીરા કાકડી અને મરચીનું વાવેતર કર્યું હતું પરંતુ બાગાયત વિભાગના અધિકારીશ્રીઓના માર્ગદર્શનથી તેમણે આ વર્ષે ટામેટાનું વાવેતર કર્યું છે અને આ પ્રયોગથી તેમને અનેરી સફળતા પ્રાપ્ત થઈ છે નમસ્કાર મારું નામ હરેશભાઈ રણછોડભાઈ ગામ છે શિરવાણિયા તાલુકો બોટાદ જિલ્લો બોટાદ મેં આમાં ટમેટીનું વાવેતર કર્યું છે સિઝનટા આ માલિયા અને કોઈ બીજી માહિતી અશોકભાઈ આપશે નમસ્કાર ખેડૂત મિત્રો મારું નામ અશોકભાઈ રતિલાલ દેલવાડિયા ગામ મારું ભદ્રાવડી તાલુકો બોટાદ જિલ્લો બોટાદ આ નેટ હાઉસ અમને બાગાયત તરફથી સબસિડીમાં બનાવી આપવામાં આવેલ છે અને ગયા વર્ષે અમે આમાં શરૂઆતો આઈ ખેડૂત પોર્ટલમાં પહેલાં અરજી કરેલી અને પછી અમને બનાવવા માટેની મંજૂરી આપેલી અને અમે આખું બનાવેલું છે અને આ એક એકરનું નેટ આવું છે અને આમાં બાગાયત તરફથી માર્ગદર્શન સબસિડી અને પાકના વાવેતરમાં તે ઘણી બધી અમને મદદ મળેલી છે બોટાદ બાગાયત તરફથી અવારનવાર સાહેબો અને અધિકારીઓ અમારી દેખરેખમાં પણ આવે છે અને આમાં પહેલો પાક અમે ખીરા કાંકડીનો લીધેલો અને એમાં અમે લગભગ બેતાલીસ ટન જેવું સારું એવું ઉત્પાદન મેળવેલું અને એ સમયે અમને રેટ પણ સારા મળેલા અને અમે ટોટલ માલ રાજકોટ અને બરોડા આ ખીરા કાંકડીનો માલ વેચેલો અને શરૂઆત વીસ રૂપિયાથી માંડી અને ચાલીસ રૂપિયા સુધીનું બજાર આમાં અમને કાંકડીમાં મળેલું છે અને ટોટલ મારે નેટ વેચાણ એક એકરની કાંકડી ખીરા કાંકડીમાંથી દસ લાખ પચાસ હજારનું ટોટલ વેચાણ કરેલું છે મેં અને સારું એવું એમાં ઉત્પાદન મળ્યું હતું અને બીજો પાક અમે પાક ફેરબદલી કરવા માટે થઈ અને ટમેટાનું વાવેતર કરેલું છે આ ટમેટાનું વાવેતર સોળ નવેમ્બરે વાવેતર કરેલું છે અને આમાં આ સિઝનટા કંપનીનું માયલા જે નેટ હાઉસની સ્પેશિયલ વેરાયટી છે એનું વાવેતર કરેલું છે અને વન્સ બ્રાન્ચ હાંકી અને બાકીનું બધું કટિંગ કરેલું છે અને આમાં કટિંગ કરવાથી ફૂટની સાઇઝ અને ક્વોલિટી બહુ સારી મળેલી છે અને બજારમાં ઓપન ટમેટા કરતાં આ ટમેટાનો બજાર ભાવ સારો મળે છે અત્યારે હાલમાં ટમેટામાં થોડી બજારમાં મંદી ચાલી રહી છે છતાં પણ આ ટમેટું દસ રૂપિયા બાર રૂપિયા પંદર રૂપિયા સુધી કિલોના ભાવથી વેચાય છે અને અમને એવી આશા છે કે આમાં પણ સારું એવું ઉત્પાદન મળશે અને આગળ હવે ટમેટાનો બજાર સુધારવાની આમ થોડીક આપણને દેખાય છે શક્યતા એટલે જો બજાર થોડું સુધરે તો સારા એવા પૈસા આમાં બની શકે છે અને બીજો પ્લસ પોઈન્ટ એ છે કે આમાં નેટ હાઉસમાં ટમેટું વાવવામાં આમાં તમારે રોગ જીવાત અને ડિસીઝ બહુ ઓછા આવે છે આમાં બહુ ઓછો સ્પ્રેનો ઉપયોગ કરેલો છે અને નીચે આમાં વોટર્સ વોલેબલ સારી એવી માત્રામાં આપેલા છે ડ્રીપ અને મલ્ચિંગનો ઉપયોગ કરેલ છે અને આ ટ્રાન્સપ્લાન્ટ કરેલી છે સીધું બીજ મૂકેલું નથી બરાબર અને બીજું આમાં તમારે કાંઈ પણ આમ રોગ જેવાય તો બહુ ઓછા આવે છે પાણીની જરૂરિયાત ઓછી પડે છે અને ઓપન ફિલ્ડ કરતાં નેટ હાઉસમાં આપણને પ્રોડક્શન બહુ સારા એવા પ્રમાણમાં મળે છે ક્વૉલિટી બહુ સારી એવી મળે છે કે જેથી કરી અને આપણે એકર વાઇઝ જે ઓપન ફિલ્ડમાં ઉત્પાદન લેતા હોઈએ છીએ એની કરતાં બહુ સારું ઉત્પાદન આવે છે અને એકંદરે ઓપન ફિલ્ડ કરતાં નેટ હાઉસની ખેતી બહુ નફાકારક ખેતી છે જે આપણા પ્રધાનમંત્રીનો ઉદ્દેશ હતો કે ખેડૂતોની આવક બમણી કરવી એ ઉદ્દેશ આમાં સફળ થતો અમને જણાય છે અને અમારી પાસે આખા અમારા ગ્રુપમાં પંદર ખેડૂતો હોય છે અને પંદરે પંદર ખેડૂતો પાસે નેટ આઉસ છે અને સરકારે અમને ગયા વર્ષે સારી એવી આમાં સબસિડી પણ મળેલી છે અને હવે અમે નવી અરજી પણ નેટ નેટહાઉસ બનાવવા માટે થઈ અને માગણી કરેલી છે કે જેની અમને મંજૂરી મળી ગઈ છે જો કે આમાં મેન વસ્તુ એ છે કે ઓપન ફિલ્ડ કરતાં આમાં એકર વાઇઝ ઉત્પાદન બહુ સારું મળે છે અને ક્વોલિટી સારી મળે છે એટલે આપણો જે કાંઈ ખેતીનો ખર્ચો હોય છે એ ખર્ચો આપણો ભાવ ડિફરન્સમાં જ નીકળી જતો હોય છે એટલે એકંદરે આપણને નફો આમાં સારો એવો રળવાની તક નેટ હાઉસમાં મળે છે